Vadodara માં વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ મહાકુંભનો આરંભ કરવામાં આવ્યો, જેમાં સ્પેશિયલી જે ડિસેબલ્ડ બાળકો છે તેમની માટે રમતોનો પ્રારંભ કરવામાં આવ્યો. આ સમયે તમામ જે મોટી સંખ્યામાં ડિસેબલ્ડ બાળકો છે તેમના દ્વારા રમતોમાં ભાગ લેવામાં આવ્યો અને આજથી અલગ અલગ જે રમતોનો પ્રારંભ કરવામાં આવ્યો છે, એટલે કે ખેલ મહાકુંભનો વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે પ્રારંભ કરવામાં આવ્યો છે. સમાજ દ્વારા દિવ્યાંગોને એક દયાની ભાવના સાથે જોવામાં આવતું હોય છે. સમાજ દ્વારા દિવ્યાંગ બાળકો, વ્યક્તિઓને જરૂરિયાતની ચીજ વસ્તુઓ આપી અને તેમને આપ્યાનો સંતોષ થતો રહ્યો છે, પરંતુ તેઓમાં રહેલી શક્તિને ઉજાગર કરવાનું, તેમનું સમાજીકરણ કરવાના ઉમદા હેતુથી વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પેશિયલી ડિસેબલ્ડ બાળકો માટે રમતોનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ડિસેબલ્ડ બાળકોએ ભાગ લીધો હતો. રમતમાં મૂકબધિર, બ્લાઇન્ડ, હેન્ડીકેપ જેવા ડિસેબલ બાળકો રમતોમાં ભાગ લેનાર છે. આ રમત 6 ફેબ્રુઆરીથી 11 ફેબ્રુઆરી સુધી ચાલનાર છે. વાઘોડિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્પેશિયલી ડિસેબલ બાળકો માટે આજે રમત છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
Sankalp Centre for Children Trust, Arpan Charitable Trust, Asha Special Education Centre, Sai Residential School Vadodara, RK Sports Academy for Special Ones. Hello, hello, hello.
આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat દ્વારા જિલ્લા કક્ષા સ્પેશિયલ ખેલ મહાકુંભ સ્પર્ધાનું શરૂઆત થઈ છે. સ્પેશિયલ ખેલ મહાકુંભમાં આજે 6 તારીખથી 11 તારીખ સુધી અલગ અલગ ચાર કેટેગરીમાં બાળકો અલગ અલગ એ વય જૂથમાં ભાગ લેશે. ખેલાડીઓ માનસિક ક્ષતિગ્રસ્ત સ્પેશિયલ બાળકો, ઓએચ ઓર્થોપેડિક હેન્ડીકેપ બાળકો અને બીજા બ્લાઇન્ડ અને મૂકબધિર બાળકો અને ખેલાડીઓ આમાં ભાગ લેનાર છે. અલગ અલગ ઇવેન્ટમાં અલગ અલગ ટીમ જોડાઈ છે. અલગ અલગ સંસ્થાઓમાંથી આપણને સારો એવો પ્રોત્સાહન અને રિસ્પોન્સ મળ્યો છે. આ પ્રસંગે હું દરેકને આવકારું છું કે શહેરના નાગરિકો અહીં ઉપસ્થિત રહે અને આ બાળકોનો ઉત્સાહ અને પ્રોત્સાહન વધારે.
રાજ્ય સરકાર દ્વારા આયોજિત સ્પેશિયલ ખેલ મહાકુંભમાં આજે વાઘોડિયા રોડ ખાતેના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં મૂકબધિર બાળકો, દિવ્યાંગ બાળકો, પ્રાજ્ઞચક્ષુ બાળકો, લગભગ 350થી 400 આ બાળકો 5 દિવસના આ ખેલ મહાકુંભમાં અલગ અલગ પ્રકારની સ્પર્ધાઓમાં ભાગ લેશે. આમાં ઇન્ટરનેશનલ રમીને આવેલા પણ બે ખેલાડીઓ છે, એટલે રાજ્ય સરકાર દ્વારા એક ખૂબ જ સરાહનીય કામગીરી અને દિવ્યાંગ બાળકોની આ સ્પર્ધામાં વાઘોડિયા રોડ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ખૂબ જ સરસ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ હું સૌ બાળકોને અને તેઓના શિક્ષકોને અભિનંદન આપું છું.